નવસારીના ખત્રીવાડના સસ્તા અનાજની દુકાનમાં જીવાતયુક્ત અનાજોનો વીડિયો વાયરલ થતા તંત્ર દોડતું થયું હતું અને કોંગ્રેસે આવેદનપત્ર આપી પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Sunil Barodiya, Navsari.
જો કાર્ડધારકને એના માટે આપણે કાર્ડધારકોને અત્યારે નિવેદનો લે છે, જો પૂરતો જથ્થો નહીં મળ્યો એને તો એની સામે ઘણીવાર કદાચ કોઈના થંબ નહીં લાગે, બીજું થાય તો આપણે 4B રજિસ્ટરમાં નોંધીને પણ જથ્થો આપવાની, કોઈ કાર્ડધારક જથ્થાથી વંચિત એના માટે જોગવાઈ સરકારે કરેલી છે, પણ એના માટે પ્રોપર કાર્ડધારકની સહીથી એને જથ્થો ઇસ્યુ થયેલો હોવો જોઈએ.
અનેક જે અનાજ ધારકો છે તે લોકોને પૂરતું અનાજ નથી મળતું, કોઈ વાર તેલ નથી મળતું, કોઈ વાર ચોખા નથી મળતા, ચણા નથી મળતા.
એના માટે દરેક દુકાનદાર અને દરેક ગોડાઉનને તાત્કાલિક ડીએસડી જથ્થો ત્યાં પહોંચે અને જે ઉપલબ્ધ જથ્થો છે અને જે પ્રમાણે કૂપનમાં જે જથ્થો એ તમામ કાર્ડધારકોને એ માટે દરેકને સૂચના આપી છે. અને કોઈ પણ જો કાર્ડધારકને પૂરતો જથ્થો નહીં મળતો હોય તો અમે એની સામે કાર્યવાહી. ને દાળના કોટા પૂરેપૂરા ફાળવ્યા નથી, એટલે અમુક એફપીસો પણ છેલ્લા 2 મહિનામાં નહોતો, દાળનો જથ્થો જ નહોતો. આ મહિને જથ્થો આવ્યો છે તે પણ 100% નથી આવ્યો, એટલે જેટલો જથ્થો ઉપલબ્ધ છે તે વહેલા તે પહેલા ધોરણે કાર્ડ ધારકોને મળશે. 21/8/2024ના રોજ અમને આ મેસેજ મળતા સદર દુકાનની અમે તપાસણી કરાવી છે અને જે કંઈક જીવાતવાળો જથ્થો હતો એ અમે તાત્કાલિક ગોડાઉન ખાતેથી રિપ્લેસ કરાવી અને આ અંગે જે દુકાનદાર તેમજ ગોડાઉન ખાતે જરૂરી અનાજમાં પૂરતી સાફ સફાઈ અને સ્વચ્છતા જળવાય એ માટે તકેદારી રાખવા સૂચના આપી છે. અને આ અંગે અમે જે તપાસણી કરાવી છે એ અંગે જે કંઈક ક્ષતિઓ ધ્યાનમાં આવશે એ સામે કાર્યવાહી કરવામાં આવશે.
સસ્પેન્ડ કરવામાં આવશે?
તપાસની નજરમાં જે કંઈક ક્ષતિ ધ્યાનમાં.
આ નવસારી એફપીએસ સિસ્ટમની અંદર આજે એક જીવાત મળી આવી છે પીડીએસ સિસ્ટમની અંદર. તો અમે એના સંદર્ભમાં આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને એમાં અમે માંગ કરી છે કે ભાઈ, જે ગરીબોને જે આ પીડીએસ સિસ્ટમની અંદર અનાજ વિતરણ થઈ રહ્યું છે, એ વિતરણ થયેલું અનાજના અંદર જીવાત એ જો આજે ગરીબોના રસોડા સુધી પહોંચે અને એમના પરિવાર જો આ રસોડા જો જીવાત એમના રસોઈના અંદર પહોંચી જાય અને જે જીવનો જોખમ ઊભું થાય છે, એના સંદર્ભમાં અમે આજે પુરવઠા અધિકારીશ્રીને ફોન પર ટેલિફોનિક ચર્ચા પણ કરી તો એ કહે કે ભાઈ, આ ઇસ્યુ નથી, આ ઇસ્યુ તમે નહીં બનાવો. ઇસ્યુની વાત નથી આ સાહેબ, આ નીકળ્યું છે તેની વાત છે અને એના પર તમે શું પગલાં લેવાના અને શું આના પર તો ગરીબોને હેરાન ગતિ થાય છે કે અનાજ જે વિતરણ વ્યવસ્થા છે એને સિસ્ટમને તમે સુધારો અને એના પર તપાસ કરાવો અને આના જે બી કંઈક પગલાં લેવાનું હોય કડકથી કડક પગલાં લે, એ અમે આજે આવેદન આપીને માંગ કરી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.